Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, સુરત જિલ્લાના માંડવી તાલુકાના ખોડાંબા ગામે બે કરોડના ખર્ચે નવનિર્મિત દીપડા રેસ્ક્યુ સેન્ટર તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ માનનીય વન અને પર્યાવરણ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું. જે દરમિયાન ઉપસ્થિત રહી અને શુભકામના પાઠવી અને એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણમાં ભાગ લીધો. આ અત્યાધુનિક રેસ્ક્યુ સેન્ટરમાં એક હેક્ટર વિસ્તારમાં વીસ દીપડાઓને રાખવાની ક્ષમતા, doctor room, postmortem room, store room, food cell તથા સ્મશાન જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. માનવ વન્યજીવ સંઘર્ષમાં ઘવાયેલા કે માનવભક્ષી દીપડાઓને અહીં સારવાર આપી પુનર્વસન કરી અને પ્રાકૃતિક પ્રકૃતિમાં પરત મોકલી શકાશે. આ દરમિયાન ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ, વન વિભાગના તમામ અધિકારીશ્રીઓ તથા ખોડાંબા અને આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kiran Chaudhary, Young Gujarat Digital News, Surat.
Khodamba ગામમાં આજે
આજે સુરત જિલ્લાના માંડવી તાલુકાના જે ખોડંબા ગામ
મુકેશભાઈ આ એને બા
ન્યૂઝ એટીન ફેરવ, દેખાય નહીં.
છે ત્યાં દીપડા માટેના રેસ્ક્યુ સેન્ટરનું આજે ઓપનિંગ કર્યું.
ગ્લેર આવે. હા,
આ વિસ્તારની અંદર છેલ્લા ઘણા વર્ષોમાં દીપડાની સંખ્યા વધી છે અને એમાંથી અમુક દીપડાઓ જે છે એ માનવ સાથે, માનવ વસ્તી સાથે સંઘર્ષમાં આવવાથી એ થોડા વાયોલન્ટ થયેલા છે. તો આવા દીપડાઓને અલગ કરીને એમને આ રેસ્ક્યુ સેન્ટરમાં રાખવામાં આવશે અને એને કારણે જે થોડા માનવ ઉપરના વસાહતો ઉપરના હુમલાઓ બન્યા એને અટકાવી શકાશે અને જે ખાસ કરીને જે દીપડાઓને હુમલા કરવાની ટેવ પડી જાય છે એને આ વસ્તીથી અલગ કરીને અહીંયા રાખવામાં આવશે. ખૂબ સારી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એને કારણે દીપડાની સંખ્યામાં પણ ઘટાડો થશે અને સાથે સાથે જે થોડા કોન્ફ્લિક્ટ થાય છે અને એને પણ નિવારી શકાશે.
બધાને છે તને તું કાં હતો? હમ. સાહેબ, ખાસ કરીને જંગલોમાં ત્યાં માનવ વસ્તી તરફ દીપડા આવતા છે, શું છે મુખ્ય કારણ?
લોકો ફેરો મારો.
જે થોડું જંગલ સંવર્ધનનું કામ વધુ છે અને માનવની અવરજવર જંગલમાં વધી છે અને થોડી દીપડાઓની સંખ્યા પણ વધી છે, એને કારણે આ કોન્ફ્લિક્ટ થાય છે અને એ કોન્ફ્લિક્ટ નિવારવા માટેના પગલાં પણ વન વિભાગ પૂરતી સંખ્યામાં લે છે અને આવી જે હુમલો કરવાની જેને આદત પડી હોય છે એવા દીપડાઓને અલગ કરવાની કાર્યવાહી અહીંયા શરૂ થઈ છે અને ટૂંક સમયમાં આ હુમલાઓની સંખ્યા ઘટશે એવી મને ચોક્કસ શ્રદ્ધા છે.
સાહેબ, કેટલા રૂપિયાના ખર્ચા કરવામાં આવ્યો છે?
આશરે બે કરોડ રૂપિયાના ખર્ચે આ જે રેસ્ક્યુ સેન્ટર છે એ બનાવવામાં આવ્યું છે.
સાહેબ, ચીપ લગાવવામાં આવે છે, તેથી જે હુમલાખોર દીપડા છે કેટલી રાહત મળશે એનાથી?
એનાથી જે આ દીપડાઓને જે એક વખત હુમલો કરે એ પછી એના પગમાં ચિપ્સ લગાવવામાં આવે છે. એનાથી દીપડાની બિહેવિયર અને દીપડો ફરી પાછો આ આવા કામ રિપીટ નથી કરતો આ પ્રકારના હુમલાઓ, એ બાબતનો એના ઉપર સર્વેલન્સ કરીને અભ્યાસ કરવામાં આવે છે અને એને કારણે આવા દીપડાઓને માનવ